AMC દ્વારા આયોજિત આંતર સ્વિમિંગ પુલ તરણ સ્પર્ધાની ફાઇનલ ઇવેન્ટ નવરંગપુરા ખાતે યોજાઈ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્નાનાગાર વિભાગ દ્વારા આયોજિત આંતર સ્વિમિંગ પુલ તરણ સ્પર્ધાની final event Sardar Patel stadium swimming pool, Navrangpura ખાતે યોજાઈ. આ સ્પર્ધામાં સાઠ વર્ષથી વધુ ઉંમરની મહિલાઓ માટે ખાસ કેટેગરી રાખવામાં આવી હતી, જે બીજા દિવસે સફળતાપૂર્વક યોજાઈ. આ ઇવેન્ટમાં AMC દ્વારા કરવામાં આવેલી વ્યવસ્થા અને આયોજનને સૌએ પ્રશંસા કરી. સરદાર પટેલ સ્ટેડિયમ સ્વિમિંગ પુલ નવરંગપુરા AMC દ્વારા સંચાલિત એક ઉત્તમ તરણ સુવિધા છે. આ પુલ ઓલિમ્પિક ધોરણ મુજબનું છે અને અહીંની કોચિસ જેમ કે પારેશભાઈ, ભરતભાઈ અને નદીમભાઈ તેમના વ્યાવસાયિક માર્ગદર્શન માટે જાણીતા છે. સ્વિમિંગ શીખવા ઈચ્છુકો માટે આ પુલ એક ઉત્તમ વિકલ્પ છે, જ્યાં શિસ્ત અને સહકારપૂર્ણ વાતાવરણમાં તાલીમ આપવામાં આવે છે. AMC દ્વારા તરણ સ્પર્ધાઓનું આયોજન નાગરિકોને તંદુરસ્ત જીવનશૈલી તરફ પ્રોત્સાહિત કરવા અને તરણ કૌશલ્યને વિકસાવવા માટે કરવામાં આવે છે. આ સ્પર્ધાઓમાં વિવિધ ઉંમરના અને સ્તરના તરણાકારો ભાગ લે છે, જેનાથી સ્પર્ધાત્મક ભાવના અને સામૂહિક સહયોગ વધે છે. આવા કાર્યક્રમો દ્વારા AMC નાગરિકોને આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવા માટે પ્રેરણા આપે છે અને શહેરમાં રમતગમતની પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરે છે. આ સ્પર્ધાઓ નાગરિકો માટે તંદુરસ્ત જીવનશૈલી તરફ એક મહત્વપૂર્ણ પગલું છે.